Hello student, good morning. Today we have learning second question of chapter 4, Barrier to Communication. The question is, discuss the step or solution to overcome the barriers to communication. હવે આપણે આ જ ચેપ્ટરના ફર્સ્ટ ક્વેશ્ચનમાં કોમ્યુનિકેશનની પ્રોસેસમાં આવતા બેરિયર્સ જોયા. હવે સેકન્ડ ક્વેશ્ચનમાં એ બેરિયર્સને કઈ રીતે દૂર કરી શકાય, ઓવરકમ કઈ રીતે કરવા, બેરિયર્સને દૂર કઈ રીતે કરવા એ જોવાનું છે. So there are main two step to overcome the barriers in communication process. બે સ્ટેપ આપ્યા છે અહીંયા આપને કુલ કે કોમ્યુનિકેશનની પ્રોસેસમાંથી બેરિયર્સને કઈ રીતે દૂર કરવા. એની અંદર ફર્સ્ટ સ્ટેપ છે step to overcome sender oriented barriers. That means કે બોલનારને લગતા અવરોધો કઈ રીતે દૂર કરવા. તો એની અંદર આપને કુલ ત્રણ પોઈન્ટ આપેલા છે. ફર્સ્ટ છે plan and clarify ideas. The sender should plan out ideas before initiating communication process. That means કે સેન્ડર હોય એને કાંઈ પણ પ્રકારનો મેસેજ કે કાંઈ પણ પ્રકારની ઇન્ફોર્મેશન જ્યારે કોઈ વ્યક્તિને આપવી હોય તો ફર્સ્ટ ઓફ ઓલ એ પોતે એકવાર એના માઇન્ડમાં વિચારી લેવું જોઈએ કે એને શું ઇન્ફોર્મેશન આપવાની છે, શું મેસેજ આપવાનો છે, કઈ રીતે આપવાનો છે. મીન્સ કે એ ક્લિયર હોવો જોઈએ કે એને શું બોલવાનું છે, શું ઇન્ફોર્મેશન આપવાની છે. એટલે એવું ન બને કે એ ઇન્ફોર્મેશન કાંઈ આપવા જાય તો ભૂલી ન જાય. એકવાર પહેલેથી જ એ યાદ કરેલું હશે કે એને શું જઈને કહેવાનું છે, તો એવું નહીં બને કે એ કાંઈ પણ ઇન્ફોર્મેશન કે કાંઈ પણ પોઈન્ટ ક્લિયર કરતાં ભૂલી જાય. એટલે ફર્સ્ટ પોઈન્ટ હતો કે પ્લાન એન્ડ ક્લેરિફાઈ આઈડિયાઝ, કે કંઈ પણ ઇન્ફોર્મેશન આપતા પહેલાં સેન્ડરે વિચારી લેવું જોઈએ કે એને શું બોલવાનું છે, શું ઇન્ફોર્મેશન આપવાની છે, એ પોતે ક્લિયર હોવો જોઈએ કે એને શું ઇન્ફોર્મેશન રિસીવરને આપવાની છે. સેકન્ડ પોઈન્ટ છે સોલિસિટ ફીડબેક, મીન્સ પ્રતિભાવની વિનંતી. The sender should continuously solicit feedback because by doing so he can overcome any communication barriers. Solicit feedback means પ્રતિભાવની વિનંતી, કે સેન્ડર હોય છે, સેન્ડર અને રિસીવર વચ્ચે જ્યારે ઓરલ કોમ્યુનિકેશન થતું હોય ત્યારે સેન્ડર છે એને, બોલનાર છે એને સતત રિસીવરને પૂછવું જોઈએ કે ફીડબેક, તમારો રિસ્પોન્સ આપો. એનાથી શું થાય કે રિસીવરને કાંઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો તાત્કાલિક જ ક્વેશ્ચન હોય તો તાત્કાલિક જ એ ક્લિયર થઈ જાય. એટલે ફીડબેક કે કોમ્યુનિકેશન કરતા હોય ત્યારે સામેવાળા વ્યક્તિને પૂછવું પડે કે તમને કંઈ ન સમજાતું હોય, કંઈ પ્રોબ્લેમ હોય તો કહો, હું તમને એ ક્લિયર કરી દઉં. એટલે સોલિસિટ ફીડબેક કે સેન્ડરે સતત સામેવાળાનો રિસ્પોન્સ મેળવતું રહેવું જોઈએ, જેને કારણે પછી એવું ના બને કે એને કાંઈ પ્રોબ્લેમ ઊભો થાય, કાંઈ ક્વેશ્ચન ઊભો થાય. તાત્કાલિક જ જો ક્વેશ્ચન ઊભો થાય તો એનું સોલ્યુશન થઈ જાય. તો આ સેકન્ડ બેરિયર્સનું ઓવરકમ હતું કે કઈ રીતે એ બેરિયર્સ ઓવરકમ દૂર કરી શકાય. થર્ડ છે create a climate of trust and confidence, means વિશ્વાસ અને આત્મવિશ્વાસનું એટમોસ્ફિયર ઊભું કરવું. The communication will be effective only if the sender wins receiver trust and confidence. હવે that means કે કોમ્યુનિકેશનની પ્રોસેસ છે એમાં રિસીવર હોય એને તમારે જે બોલતા હોય એના પર ટ્રસ્ટ આવવો જોઈએ કે તમે છો કાંઈ પણ પ્રકારની ઇન્ફોર્મેશન છે એ સામેવાળા વ્યક્તિને આપો છો તો એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે સામેવાળા વ્યક્તિને તમારા પર ટ્રસ્ટ આવે, એને એવો અહેસાસ થાય કે ના, આ જે કહે છે એમાં મારો પણ ઇન્ટરેસ્ટ રહેલો છે, એ મારા પણ બેનિફિટ માટે કહે છે. એટલે એ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું કે જેનાથી કાંઈ પણ પ્રકારનું બેરિયર્સ ઊભું થાય જ નહીં, કે એવું જ એટમોસ્ફિયર ક્રિએટ કરવાનું કે સામેવાળા વ્યક્તિને આપણે જે બોલી છીએ એના પર ટ્રસ્ટ આવે કે ના, આ સાચું કહે છે, એમાં મારો પણ ઇન્ટરેસ્ટ રહેલો છે. તો ફર્સ્ટ સ્ટેપમાં સેન્ડર ઓરિએન્ટેડ બેરિયર્સમાં આ ત્રણ પોઈન્ટ હતા. ફર્સ્ટ હતો plan to clarify ideas, second solicit feedback and third create a climate of trust and confidence. હવે સેકન્ડ મેઇન પોઈન્ટ છે step to overcome receiver oriented barriers, કે માહિતી મેળવનારને લગતા અવરોધો કઈ રીતે દૂર કરી શકાય. તો એમાં જનરલી કંઈ પોઈન્ટ આપેલો નથી પણ જનરલી ડિસ્કસ કરેલું છે. If the receiver has poor retention capacity, he should jot down the point. હવે રિસીવર ઓરિએન્ટેડ બેરિયર્સમાં આપણે પહેલો જ પોઈન્ટ જોયો હતો કે પુઅર રિટેન્શન, કે એને એવી આદત હોય કે ખોટી ધારણા કરી લેતો હોય. આપણે અગાઉના લેક્ચરમાં જ જોયું હતું કે રિસીવર હોય છે કેટલી વાર એક પેરેગ્રાફ વાંચી અને પછી ધારી લે છે કે આગળના પેરેગ્રાફમાં શું લખ્યું હશે એવી ધારણા કરી લે છે. જો રિસીવરને આવી ધારણા કરવાની આદત હોય તો એને સુધારી લેવી જોઈએ અને એ જ આ સ્ટેપને ઓવરકમ કરવાનું એક રસ્તો છે કે જો કોઈ પણ રિસીવર હોય એને એ ટાઈપની આદત હોય ધારણા કરવાની તો એને પોતાની આદત સુધારી લેવી જોઈએ અને પૂરો મેસેજ વાંચવો જોઈએ કે શું કહેવા માંગે છે.
In case of intensive listening, the receiver can very well improve concentration. હવે આપણે રિસીવર ઓરિએન્ટેડ બેરિયર્સમાં સેકન્ડ પોઈન્ટ ડિસ્કસ કર્યો હતો, ઇન્ટેન્સિવ લિસનિંગ. That means કે સામેવાળો જ્યારે બે વ્યક્તિઓ વચ્ચે ઓરલ કોમ્યુનિકેશન થતું હોય તો સેન્ડર હોય છે એ શું બોલે છે, શું નહીં, એને કાંઈ ખબર ન હોય. એ ફિઝિકલી અહીંયા હોય પણ મેન્ટલી બીજે ક્યાંક હોય. જો એની આવી આદત હોય તો એ આદત પણ એને સુધારી લેવી જોઈએ. એને સામેવાળો શું બોલે છે એના પર એકદમ કોન્સન્ટ્રેશન રાખવું જોઈએ અને સમજવું જોઈએ કે શું કહેવા માંગે છે, શું ઇન્ફોર્મેશન આપે છે. અહીંયા ફિઝિકલી અને મેન્ટલી બે રીતે રહેવું પડે, એ રીતે જ આ સ્ટેપને ઓવરકમ કરી શકાય. તો આ સ્ટેપ છે ટોટલ બે સ્ટેપ હતા. First step to overcome sender oriented barriers અને સેકન્ડ હતું step to overcome receiver oriented barriers. અને કેટલાક એવા જનરલ સ્ટેપ પણ હોય છે. ફોર એક્ઝામ્પલ લઈએ આપણે તો ask for clarification, repetition where necessary, કે જ્યારે ઓરલ કોમ્યુનિકેશન થતું હોય તો રિસીવરને કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો એ ક્લેરિફિકેશન માંગી શકે, તો તમે શું કહો છો એ મને નથી સમજાતું, બીજી વાર સમજાવો. રિપીટેશનમાં માંગી શકે કે ફરીથી બોલો, મને ન સમજાણું તમે શું કીધું, એ મારું કદાચ ધ્યાન નહોતું, તો પૂછી શકે. ફોર એક્ઝામ્પલ સેકન્ડ લઈએ તો oral communication must be clear and not heavy, કે ઓરલ કોમ્યુનિકેશન કરતા હોઈએ તો એકદમ ક્લિયર કોમ્યુનિકેશન હોવું જોઈએ, કાંઈ પણ વચમાં ગોટા કે એવું ન હોવું જોઈએ. મિસઅન્ડરસ્ટેન્ડિંગ, ટૂંકમાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય એવી રીતે ન બોલવું જોઈએ અને બહુ હેવી વર્ડ્સ કે બહુ ભારે શબ્દોનો ઉપયોગ ન કરવો જોઈએ, સિમ્પલ લેંગ્વેજમાં મેસેજ સમજાવવો જોઈએ. Try and view the situation through the eyes of the speaker, કે સામેવાળો શું બોલતો હોય એમાં પ્રોપર ધ્યાન રાખવું જોઈએ કે જેથી કાંઈ પણ પ્રકારનું બેરિયર્સ ઊભું થાય જ નહીં. બસ, તો આ જનરલ સ્ટેપ હતા રિસીવર ઓરિએન્ટેડ.